નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1276થી 1292, ગોંડલમાં 1241થી 1306, જામનગરમાં 1100થી 1259, જામજોધપુરમાં 1150થી 1196, ઉપલેટામાં 1200થી 1201, વિસાવદરમાં 1050થી 1186, પોરબંદરમાં 1070થી 1071, અમરેલીમાં 1140થી 1263, હળવદમાં 1232થી 1274, જસદણમાં 1200થી 1201, ભચાઉમાં 1280થી 1292, દશાડા પાટડીમાં 1296થી 1270, ડીસામાં 1270થી 1285, પાટણમાં 1260થી 1310, ધાનેરામાં 1270થી 1298, મહેસાણામાં 1200થી 1300, વિજાપુરમાં 1241થી 1310, હારીજમાં 1260થી 1302, ગોઝારિયામાં 1285થી 1291, કડીમાં 1283થી 1285, પાલનપુરમાં 1260થી 1285, તલોદમાં 1285થી 1293, થરામાં 1275થી 1303, દહેગામમાં 1250થી 1260, દિયોદરમાં 1275થી 1286, કલોલમાં 1284થી 1290, સિદ્ધપુરમાં 1260થી 1295, હિંમતનગરમાં 1200થી 1295, કુકરવાડામાં 1250થી 1297, ઈડરમાં 1280થી 1297, ખેડ બ્રહ્મામાં 1275થી 1285, વિરમગામમાં 1284થી 1292, આંબલિયાસરમાં 1270થી 1271, પ્રાંતિજમાં 1250થી 1275, સમીમાં 1280થી 1296, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.